એક વ્યક્તિએ એમના પડોશમાં દીકરીને છેડખાની કરી હતી આ છેડખાનીમાં એને દીકરીને એક પોતાનો કોઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે અને જ્યારે બે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ જે ફોન પ્રકારની હતી ક્લિપ્સ બતાવી હતી આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતા ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે આ પ્રકારની એક ધમકી પણ આપી હતી પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને ફેંસલમાં અમે મોકલનાર છીએ આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસ ની કલમ પંચોતેર એક ત્રણસો એકાવન આ ઉપરાંત પોક્સો ની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવે છે અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એને કોઈ દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું